ખંભાત રાજપૂત સમાજની વાડી ખાતે ખંભાત તારાપુર તાલુકા ક્ષત્રિય એકતા મંચ દ્વારા તાજેતરમાં રાજકોટના લોકસભા ભાજપના ઉમેદવાર તેમજ કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરાતા સમગ્ર ગુજરાતમાં તેમજ આણંદ જિલ્લામાં અને ખંભાતમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા જાહેર રસ્તા ઉપર રેલી સ્વરૂપે ગવારા ટાવર પાસે રૂપાલાજી વિરોધ સૂત્રોચ્ચાર કરી તેમજ તેઓને લોકસભા ઉમેદવાર તરીકે ખસેડીને ક્ષત્રિય સમાજને ન્યાય આપવા માટે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાન ભાઈ બહેનો એકત્રિત થઈ ખંભાત નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ભારપૂર્વક જણાવવામાં આવ્યું હતું કે આવનાર સમયમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી પુરુષોત્તમ રૂપાલાજીને લોકસભાની ચૂંટણી જંગમાંથી ખસેડવાની કવાયતો ક્ષત્રિય સમાજ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
જો ક્ષત્રિય કરણી સેના રૂપાલાએ આ ક્ષત્રિય સમાજને ઉદ્બોધન કરતા અને એમની બેન દીકરીઓને જે અંગ્રેજો સાથે રોટી બેટી વ્યવહાર કરવામાં આવ્યો, આવું જે નિવેદન આ ભડવા રૂપાલાએ જે આપ્યું છે એ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને રૂપાલા નમાલાને કહેવું છે કે તું સમજી લે ભાઈ, તારા ખાનદાનમાંથી કોઈના બાપની પણ નસકોરી આ દેશ માટે નથી ફૂટી અને તું અમને શીખવાડવા માટે આવ્યો છું. આ રાજપૂત સમાજ છે જેને 562 રજવાડા આ દેશને હસતા મોઢે સમર્પણ કર્યા. અને આ એ રાજપૂત સમાજ છે જે એવું ના વિચારતા કે એક ગાલ પર લાફો પડે તો બીજો ગાલ ધરે, એ આ સમાજ નથી. આ ગુજરાત એ ગાંધીજીનું ગુજરાત નથી, આ ગુજરાત એ ભાથીજીનું ગુજરાત છે. એ સમજીને એ ભરવા રૂપાલાને કહેવું છે કે આ એ રાજપૂત સમાજ છે જેની ક્ષત્રિયાણીઓએ 16,000 જેટલા જોહર કર્યા, એવા અનેકો અનેક જોહર કર્યા, પણ ક્યારેય અમારા સમાજે કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જાતિ હોય, કોઈ પણ બેન દીકરીની ક્યારેય ટીકા ટિપ્પણી કરી નથી. હંમેશા બધાને સન્માનની દ્રષ્ટિએ જોયો છે. અમને કોઈ જાતિગત, કોઈ પાટીદાર સમાજ ઉપર રોષ નથી, પરંતુ અમને વ્યક્તિગત વિરોધ છે અને એ વિરોધ રૂપાલાનો કાયમ માટે રહેશે. કારણ કે જે કાર્યક્રમમાં એ ગયો, એ કાર્યક્રમમાં ગયો એ રૂખી સમાજનો કાર્યક્રમ હતો અને ત્યાં જઈ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું અને માફી માંગવાના બહાને ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં આવ્યો ત્યારે એનું અભિમાન તો જુઓ, રાજા રાવણનું અભિમાન નતું ચાલ્યું. એ રૂપાલો બોલ્યો કે હું આ માફી મારા માટે નહીં પણ મારી પાર્ટી માટે માફી માંગુ છું. એના માટે પાર્ટી મહત્વની છે. એણે એની જાત ઉપર ભૂલ કરી એના માટે માફી નથી માંગી. જય ભવાની. વહેલી તકે ન્યાય નહીં.